ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા ભગીરથભાઈ માનસિંહભાઈ સોલંકીના ઘરમાં ઘૂસીને હુમલો કર્યો હતો. ભગીરથભાઈના ઘરમાં ઘૂસીને હુમલો થતા માથામાં ગાલ અને હાથ ઉપર ધોકા અને છરી લઈને આવેલા લોકોએ હુમલો કરતા ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે ઘરની ચીજ વસ્તુઓનું પણ નુકસાન પહોંચાડ્યું હતું. સમગ્ર ઘટના વિડીયો કોલની બાબતે મન દુઃખ હોવાના કારણે સર્જાઈ હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. ત્યારે આ કેસમાં હુમલો કરનાર સંદીપ ભગતભાઈ સોલંકીને ઝડપી લેવામાં આવ્યો છે. જો કે આ ગુનામાં સંદીપની સાથે મનીષ ભગતભાઈ અને અજાણ્યો શખ્સ સામેલ હતો.